टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ડિજિટલ યુગમાં લોકો ડિજિટલ અરેસ્ટનો શિકાર બની રહ્યા છે, તેવામાં હવે ડિજિટલ માફિયાઓની વધુ એક શરમજનક કરતૂતનો પર્દાફાશ થયો છે. હવે ડિજિટલ માફિયા સીધા જ ન્યૂડ કોલ કરીને હદ વટાવી રહ્યા છે. આવા કોલનો શિકાર અત્યાર સુધી યુવાનો બનતા હતા, પરંતુ હવે મહિલાઓને પણ ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. ભરૂચમાં આવી જ એક ચોંકાવનારી ઘટનાનો પર્દાફાશ થયો, જેમાં આંગણવાડી બહેનોને ન્યૂડ કોલનો શિકાર બનાવવામાં આવી. ભરૂચ જિલ્લાની વિવિધ આંગણવાડી બહેનો માટે સરકારી મોબાઈલ નંબર માથાના દુખાવા સમાન બની ગયું છે. આઈસીડીએસ વિભાગના સરકારી મોબાઈલ નંબર પર વિડીયો કોલ કરી અજાણી વ્યક્તિ નગ્નતાની હદ વટાવી રહી છે. ભરૂચ જિલ્લામાં કુલ પંદરસો આંગણવાડી બહેનો કાર્યરત છે, જેમાંથી અત્યાર સુધી પાંત્રીસથી ચાલીસ મહિલાઓને ન્યૂડ કોલ આવી ચૂક્યા છે. છેલ્લા એક અઠવાડિયાથી સરકારી નંબર પર એક અજાણ્યા નંબર પરથી કોઈ વિકૃત શખ્સ વિડીયો કોલ કરી રહ્યો છે, જેના પરથી કોલ આવે તેનો નંબર છે double seven one seven five four two nine one zero. આ નંબર પરથી આંગણવાડીમાં કામ કરતી બહેનોને એક બાદ એક અશ્લીલ વિડીયો કોલ આવી રહ્યા છે, જેના કારણે આંગણવાડીની બહેનો હેરાન થઈ ગઈ છે. આ વિડીયો કોલના કારણે પતિ પત્ની વચ્ચે પણ ઝઘડા થઈ રહ્યા છે. પતિને એવું લાગવા લાગે છે કે તેમની પત્નીનું કોઈની સાથે અફેર છે, પરંતુ હકીકત કંઈક જુદી છે. ભરૂચ, નેત્રંગ અને ઝઘડિયા તાલુકાની આંગણવાડી બહેનોને ન્યૂડ કોલ આવી રહ્યા છે. સૌથી પહેલો વિડીયો કોલ ભરૂચ આંગણવાડીની બહેનોને આવ્યો. આ કોલ પણ એવા સમયે જ આવે છે જ્યારે રાત્રે બધા સૂતા હોય. રાત્રે બારથી દોઢ વાગ્યા દરમિયાન કોલ આવે છે અને સવારે, બપોરે તેમજ સાંજના સમયે કોલ આવે છે, જેથી અમુક બહેનોના ઘરમાં ઘર કંકાસ શરૂ થયો છે. બહેનો હેરાન થઈ ગઈ છે. બહેનોનું કહેવું છે કે ન્યૂડ કોલ કરનાર વિકૃતિની જલ્દીમાં જલ્દી ધરપકડ કરવામાં આવે, જેથી તેઓ આ મુસીબતમાંથી બહાર આવી શકે.
હું આંગણવાડી વર્કર છું. મારા પર એકત્રીસ તારીખે બપોરના ન્યૂ કોલ આવેલો હતો. મેં ઉપાડ્યો તો એકદમ ખરાબ ચિત્ર જોયું એટલે હું પણ ગભરાઈ ગઈ અને પછી મેં તો નંબર ડિલેટ જ મારી દીધો. પણ પછી સાંજના અમને અમારા જે ગ્રુપ ચાલે છે તે ગ્રુપમાં અમને જાણવાનું મળ્યું, બધા બહેનોએ મેસેજ કર્યો કે આ મારા પર આવેલો, પેલા બેન કે મારા પર આવેલો. તો પછી અમે ગ્રુપમાં જાણ કરી, પછી અમે પોલીસ સ્ટેશનમાં પણ જાણ કરી, તો એમણે એવું કીધું કે આ અમારે ના લાગે બેન, આ તમારે સાયબરમાં જાણ કરવી પડે. એટલે આવતીકાલે અમે જવાના છે સાયબરમાં.
શું માંગ છે બેન, તમે શું કહેશો?
હા, અમારી માંગ એ જ છે કે જે કોઈ હોય ગમે તે એને શોધીને તમે ગમે તે સજા કરો.
અત્યાર સુધી ડિજિટલ અરેસ્ટના કેસ સામે આવતા હતા, જેમાં સંખ્યાબંધ પુરુષો અને મહિલાઓના કરોડો રૂપિયા ડિજિટલ માફિયાઓ લૂંટી ગયા છે. અને હવે લોકોની આબરૂને લાંછન લગાડવાના ઈરાદે મહિલાઓને બ્લેકમેલ કરીને પોતાની હવસ સંતોષવાના ઈરાદે આવા કોલ કરવામાં આવી રહ્યા છે. અને એટલે જ મહિલાઓ કહી રહી છે કે જે પણ ગુનેગાર છે તેને મહિલાઓને સોંપી દેવામાં આવે, મહિલાઓ તેનો બરાબરનો હિસાબ કરશે.
ભરૂચ જિલ્લાની મોટાભાગની બહેનો ઉપર ન્યૂડ કોલ આવી રહેલા છે અને તેની અંદર એ જે સામેની વ્યક્તિ છે તે બહેનો જો એમનો ન્યૂડ કોલ ઉંચકે છે તો એમાં એ પ્રાઇવેટ પાર્ટ બતાવે છે, એટલું ખરાબ એમનું બતાવે છે, તો એનાથી બહેનો કંટાળી ગયેલી છે. અને બહેનો આ નંબર પરથી કોલ આવે છે, મોટાભાગની દરેક ગામડાના બહેનો પર આવી ગયા છે અને બહેનો આ નંબર જોઈને ગભરાઈ જાય છે. બહુ સતત મારી બધી બહેનો ગભરાયેલી છે. અમારી એ જ માંગ છે કે આ જે પણ આ કૃત્ય કરે છે, ગમે ત્યાં હોય તેને પકડી લાવીને અમારી જે બહેનો છે તે બહેનોને સોંપી દે, અમે એનો ઈલાજ કરી દઈશું.
જો તમારા પર પણ આવા કોઈ ન્યૂડ કોલ આવે તો ગભરાયા વિના પરિવારને જાણ કરીને સાયબર સેલમાં ફરિયાદ કરજો, જેથી આવા ગુનેગારોને પકડી શકાય. જોકે હજુ સુધી ભરૂચની ઘટનામાં જ પોલીસ આરોપી સુધી પહોંચી શકી નથી. આરોપી કોણ છે, ક્યાંથી કોલ કરે છે, કયા ઈરાદાથી કોલ કરે છે, આ તમામ બાબતો જાણવા માટે હજુ પોલીસ ફરિયાદ મળવાની રાહ જોઈ રહી છે. સાયબર પોલીસ સામે પણ અનેક પ્રકારના પડકારો ઊભા થઈ રહ્યા છે. ડિજિટલ ફ્રોડ, ડિજિટલ અરેસ્ટ જેવા કેસ ઉકેલવાના હજુ પેન્ડિંગ છે. તેવામાં ડિજિટલ માફિયાઓએ હવે પોલીસને નવો પડકાર ફેંક્યો છે. તેવામાં હવે આરોપીને પકડવામાં પોલીસને ક્યારે સફળતા મળે છે તેના પર સૌ કોઈની નજર રહેલી છે. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.